જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો આજે આપણે બનાવી છે મેંદાના લોટની ખારી. તો મારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે ખારી બનાવવા એક વાટક્યો આપણે મેંદાનો લોટ લીધો છે, અડધી ચમચી આપણે આખું જીરું લીધું છે, બે ચમચી આપણે તેલ લીધું છે અને પડ બનાવવા આપણે ચાર ચમચી ઘી લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું છે. તો આપણે આ કાથરોટ લીધી છે. પહેલાં આપણે આ લોટને સાળી નાખશું. તો આપણે લોટ સાળી લીધો, એમાં આપણે આ નાખી દેવું મીઠું, એમાં આપણે આ જીરું નાખી દેવું અને આપણે આ તેલનું મોણ દઈ દેવું. એકદમ મિક્સ કરી નાખવાનું. હવે આપણે પાણી નાખતા જવું, લોટ બાંધી દેવું. આપણે નથી બહુ ઢીલો રાખવાનો અને નથી બહુ કઠણ રાખવાનો, માપસરનો આપણે લોટ બાંધવાનો છે. હજી આપણે થોડુંક પાણી નાખશું. તો જો આવો આપણે લોટ બાંધવાનો છે અને આપણે તેલવાળા હાથ કરી અને કહળી નાખશું. હવે આપણે આને પાંચ મિનિટ આપણે ઢાંકીને મેકી દેવું. આપણે લોટની કૂણ આવે ત્યાં સુધી આપણે આ બે મિક્સ કરી નાખશું. આપણે એક ચમચી મેંદાનો લોટ લીધો છે, એને આપણે આ ઘીમાં નાખી દેવું. એકદમ મિક્સ કરી નાખવાનું. એ કોઈ લોટની ગોળી ન રહે ને ત્યાં લગી આપણે આને ઘૂંટી નાખવાનું એકદમ. તો જો આપણે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આપણે આ લોટ મેક્યો તો એની પાંચ મિનિટ થઈ ગઈ છે. તો જો એકદમ કૂણ આવી ગઈ સરસ. તો હવે આપણે એને પેલા રોટલી વણવાની છે. તો આપણે આ પાટલો લીધો છે, એની માથે આપણે રોટલી વણી નાખશું. તો આપણે આ થોડોક મેંદાનો કોરો લોટ લીધો છે, એ આપણે એમ લગાવી દેવો એટલે ચોટી ન જાય અને એકદમ સરસ રીતે વણાઈ જાય.
આવી રીતથી હરખે હરખી આપણે રોટલી બનાવવાની છે. તો જો આપણે મસ્ત રોટલી વણાઈ ગઈ. આવી રીતથી આપણે એટલી જાડી રાખવાની. આવી રીતથી આપણે બધી રોટલી વણી નાખવાની છે પહેલાં. તો આપણે એને એક પર મેકી દેવું અને બીજી આપણે બનાવી નાખશું. તો જો આપણે બધી રોટલી વણાઈ ગઈ છે. આપણે પાંચ રોટલી કરી છે. તો હવે આપણે આમાં આપણે આ ઘી અને મેંદાનો લોટ મિક્સ કર્યો તો એ આપણે લગાવી દેવાનો છે. આખા એમાં પાથરી દેવાનો આવી રીતે. એ જરી કંઈ બાકી ન રહેવું જોઈએ. તો જો એકદમ સરસ આખી રોટલીમાં આપણે લગાવી દીધું છે. આની માથે આપણે આ બીજી રોટલી મેકી દેવું, એની માથે આપણે એવી રીતે લગાવી દેવું. તો આપણે જો બે રોટલીને આવી રીતથી આપણે લગાવી દીધું છે, એની માથે આપણે બીજી રોટલી આવી રીતથી લગાવી દેવું. તો આપણે જો પાંચે પાંચ રોટલીને આપણે આવી રીતથી હરખું લગાવીને અને મેં ઓલું કરી નાખ્યું. હવે આપણે આનો રોલ વાળવાનો છે. તો જો આવી રીતથી આપણે દબીને રોલ વાળવાનો છે. આવી રીતથી રોલ વાળી દેવાનો. હવે આપણે આનું કટિંગ કરવાનું છે. આવી રીતથી આપણે કટિંગ કરી નાખવાનું છે. તો જો આપણે બધું કટિંગ કરી નાખ્યું. હવે આપણે આને વણવાની છે. તો જો આવી રીતથી આમ કરી અને હાવ ધીમે ધીમે વેવણે વણવાની છે. આવી રીતથી હાવ આપણે પોસે પોસે હાથે.
બસ, જો આવી રીતના આપણે વણવાની છે. તો આવી રીતના આપણે બધી ખારી બનાવી નાખવાની છે વણી. તો આપણે બધી ખારી વણાઈ ગઈ, હવે આપણે તળી નાખશું. તો આપણે જો તળવા મેકી દીધું તેલ, તો તેલને આપણે ધીમે ધીમે જ ગરમ થવા દેવાનું છે. એમાં આપણે નાખી દેવું આ ખારી. આવું ધીમા તેલે તળાવા દેવાની છે. તો જો આપણે સરસ તળાઈ ગઈ, આપણે કાઢી લેવું નોખા વાસણમાં. જો એકદમ પડ થઈ ગયા નોખા. તો જો આપણે બધી ખારી તળાઈ ગઈ અને એકદમ ક્રિસ્પી. તો આપણે ખારી થઈ ગઈ કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.